નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ગુજરાતી સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી ઉનાળાની આકરી ગરમી વચ્ચે બાળકીએ રમજાન માસના પૂરા રોજા કરી રબની રીઝવવાનો પ્રયાસ કર્યો મુસ્લિમોના પવિત્ર રમજાન માસ ધોમધકતા તાપમાં શરૂ થયો હતો આકાશમાંથી વરસતી આકરી ગરમી વચ્ચે પણ દિવસભર ભૂખ્યા તરસ્યા રહીને મુસ્લિમ બિરાદરો રોજા કરી અલ્લાહ તાલ તાલની ઇબાદતમાં લિંગ બન્યા હતા ત્યારે દિવસભર ભૂખ્યા તરસ્યા રહી પવિત્ર રમજાન માસમાં રોજા રાખીને અલ્લાહની બંદગી કરવામાં માસૂમ બાળકો પણ પાછળ રહ્યા નથી ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા નગરના વાંટા વિસ્તારમાં રહેતા જાવેદ સિંધાને અગિયાર વર્ષીય દીકરી નસીરાએ પણ આકરી ગરમીમાં રોજા રાખવાનું મન બનાવીને રોજા રાખવાનું શરૂ કર્યું હતું અને પૂરા રમઝાન માસના રોજા રાખ્યા હતા સાથે સાથે ખુદાની ઈબાદતમાં લીન થઈ દિવસો પસાર કર્યા હતા વાગરાના વાંટા વિસ્તારમાં આવેલા હોલ પાસે રહેતા જાવેદ સિંધાની દીકરી નસીરાએ પોતાના જીવનમાં રમજાન માસનું મહત્વ સમજી રમઝાન માસના ઓગણત્રીસ રોજા પૂરા કરી અલ્લાહની ઈબાદત કરી હતી હાલ ઉનાળાની કપરી ગરમી વચ્ચે અગિયાર વર્ષની નસીરા જાદી સિંધાએ પણ ભૂખ્યા તરસ્યા રહી રબને રીઝવવાના પ્રયાસો કર્યા હતા ઓગણત્રીસ રોજા પૂર્ણ થતાં ઈદની ખુશી મનાવવા લોકો રાહ જોઈ રહ્યા છે અગિયાર વર્ષની માસૂમ દીકરીએ પોતાની જિંદગીમાં રમઝાન માસના સંપૂર્ણ રોજા રાખી સમાજના અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ બની હતી માસૂમ દીકરીને તેમના પરિવાર દ્વારા ફૂલહારથી સન્માનિત કરવામાં આવી હતી સાથે જ આસપાસના રહેતા લોકો દ્વારા તેનું બહુમાન કરી તેના ઉત્સાહમાં વધારો કર્યો હતો બ્યુરો રિપોર્ટ સરફરા સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ ભરૂચ